મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે વાત કરી કે જે રૂપાંતરિત બેક્ટેરિયા હોય છે એને કેવી રીતે અલગ પાડવા, રંગ સર્જક પદ્ધતિઓ કેવી રીતે વપરાય છે, એ બધી ચર્ચાઓ આપણે કરી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વનસ્પતિ અને પ્રાણીઓમાં ક્લોનિંગ માટેના વાહકો. ઓકે, આ ટોપિક આપણે આખો સમજીએ, પણ એ પહેલા આપણે થોડીક એવી ચર્ચાઓ કરવાની છે કે જે બાયોટેકનોલોજી માટે પાયાની બાબતો છે. તો એના માટે આપણે જોઈએ બાયોટેકનોલોજી જે છે, બાયોટેકનોલોજી ના મુખ્ય ક્ષેત્રો મુખ્ય ક્ષેત્રો. અહીંયા આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ બાબત અત્યારે આમ બેઝિકલી જોઈએ તો એક ટોપિક તરીકે આપણી બુકમાં આપેલી નથી, પરંતુ જ્યાં સુધી આપણે એ નહીં સમજીએ ત્યાં સુધી આપણને ખ્યાલ નહીં આવે કે આપણે એકચ્યુઅલી કયો કયો ટોપિક ભણવાનો છે. પહેલા આપણે એની ચર્ચા કરીએ. બાયોટેકનોલોજી મેઇન જે ત્રણ વિભાગોમાં કામ કરે છે એના વિશે આપણે આ થોડું સમજવાનું છે. તો એમાં સૌથી પહેલો જે ક્ષેત્રની ચર્ચા આપણે કરવાની છે શું છે, તો એના માટે આપણે જોઈએ કે એક કોષી એક કોષી સજીવમાં માં ઈચ્છિત જનીન ઈચ્છિત જનીન દાખલ કરીને કરીને નિપજ મેળવવી. આ છે પહેલું અને ખૂબ જ અગત્યનું ક્ષેત્ર. એક કોષી સજીવમાં ઈચ્છિત જનીન દાખલ કરીને ઈચ્છિત નિપજ મેળવવી. જેમ કે આપણે આગળના જે ટોપિક્સ અથવા તો આની પછીનું ચેપ્ટર જે ભણવાનું છે એમાં આની પર વધારે ડિસ્કશન કરવામાં આવશે. મોટાભાગે આપણે આ જ સિદ્ધાંતને આધારે ભણવાનું છે. અહીંયા આપણે શું કરીએ છીએ તો એનું એક એક્ઝામ્પલ અહીંયા લઈએ. એક્ઝામ્પલ તરીકે ઈ કોલાઈ ઈ કોલાઈ માં ઇન્સ્યુલિન નું જનીન દાખલ કરી નિપજ મેળવવી. ઈકોલાઈ બેક્ટેરિયા સામાન્ય રીતે ઇન્સ્યુલિન માટેનું જનીન ધરાવતા નથી હોતા, આદિકોષ કેન્દ્રી કોષો છે. પરંતુ જો આપણે ધારીએ તો આપણે એની અંદર આવું એક જનીન દાખલ કરી શકીએ અને એમાંથી નિપજ એટલે કે ઇન્સ્યુલિન મેળવી શકીએ છીએ. આપણે જે સિદ્ધાંતોની ચર્ચા કરવાના છે એ આની ઉપર વધારે હશે. બીજો જે વિભાગ આપણે સમજીએ છીએ એ શું છે તો કે બહુકોષી બહુકોષી વનસ્પતિ કે પ્રાણીઓ માં વધારાનું જનીન દાખલ કરવું. આ બાબત ઉપર આપણે હમણાં ચર્ચા કરીશું. અહીંયા આપણે શું જોશું કે કોઈ બહુકોષી સજીવ છે કે જેની અંદર યોગ્ય એના જે હોવા જોઈએ એ બધા જનીનો છે, પણ આપણી ઈચ્છા એવી છે કે એની અંદર કંઈક વધુ દાખલ થાય જનીન અને વધારે સારા લક્ષણો જોવા મળે, તો એના માટે આ છે. ફોર એક્ઝામ્પલ અહીંયા લખીએ એક્ઝામ્પલ ટી I plasmid વડે જનીન સંક્રમણ. એ શું છે એ મુદ્દો આપણે બાજુમાં અહીંયા ડિસ્કસ કરીશું, પણ અત્યારે એ વાત છે એવા સજીવો કે જે જીવે છે, હાલમાં છે, એની અંદર તમે વધારાના જનીનો દાખલ કરી શકો છો, મનુષ્યમાં વધારાના જનીનો દાખલ કરી શકો એ પ્રકારની આ પદ્ધતિ છે. અહીંયા આપણે એ પણ જોશું કે જનીન થેરાપી દ્વારા રોગોની સારવાર. જનીન થેરાપી એના વિશે આપણે આની પછીના ચેપ્ટરમાં ભણવાનું આવશે, બારમા ચેપ્ટરની અંદર. પણ એમાં તમે જોશો કે એક સજીવ અથવા તો એક પ્રાણી કે જેની અંદર કોઈ ચોક્કસ જનીન ખરાબ થઈ ગયું છે, એની અંદર તમે બહારથી સારું જનીન દાખલ કરી શકો. સજીવ ઓલરેડી જીવે છે, ધારો કે કોઈ એક વ્યક્તિ છે એનું સ્વાદુપિંડ ખરાબ થઈ ગયું છે, ઇન્સ્યુલિન બનતું નથી, તો તમે બહારથી એ વ્યક્તિની અંદર તમે જનીન દાખલ કરો અને એની અંદર એ જનીન કામ કરતું થઈ જાય, તો એને આપણે જનીન થેરાપી એવું નામ આપીએ છીએ. તો આ છે બાયોટેકનોલોજીનો ત્રીજો વિભાગ. અને જે ચોથો ત્રીજો સોરી બીજો વિભાગ છે, ત્રીજો વિભાગ હવે આપણે જોઈએ એ છે કે બહારના બહારના જનીન ધરાવતા જન્યુઓ વડે જનીન પરિવર્તિત સજીવો, જેને આપણે જીએમઓ કહેવાનું છે, સજીવોનું નિર્માણ, જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ્સ. ઓકે, આ એવી ઘટના છે કે જેમાં જન્યુઓની અંદર આપણે જનીનો દાખલ કરીએ છીએ વધારાના. જે તમને ખ્યાલ છે, તમે રિપ્રોડક્શન એટલે કે પ્રજનનનો આખો ટોપિક ભણેલા છો કે જન્યુઓ જ એવા કોષો છે કે જેના વડે નવા સજીવનું નિર્માણ થાય છે. એટલે જો આપણે જન્યુઓની અંદર જ કંઈક એવા જનીનો દાખલ કરી દઈએ અને પછી એમના વડે ફલન કરાવીએ તો એમાંથી ઉત્પન્ન થતો જે સજીવ હશે એ એવો હશે કે જેમાં આ દાખલ કરેલા જનીનો હાજર હશે. તો અહીંયા એનું એક્ઝામ્પલ આપણે લઈએ. એક્ઝામ્પલ બીટી કપાસ કે બીટી રીંગણ જેવા પાકનું નિર્માણ. બીટી કોટન આપણે જેને કહીએ છીએ એ બીટી કોટન એ આ સિદ્ધાંત વડે બનાવવામાં આવેલું છે. એના વિશેનું ડિસ્કશન પણ આપણે પછીના ચેપ્ટરમાં કરીશું. અત્યારે આપણે જે ટોપિક સમજવા જઈ રહ્યા છીએ એ ટોપિક આમાંથી કોને લાગુ પડે છે જોઈએ. વનસ્પતિ અને પ્રાણીઓમાં ક્લોનિંગ વાહકો, એટલે કે આ બી જે સેક્શન છે એના માટે છે. જે જીવંત છે એ સજીવોની અંદર કેમ નવા જનીનો દાખલ કરવા. તો એના માટે આપણે સમજીએ કે વનસ્પતિ વનસ્પતિ અને પ્રાણીઓમાં વનસ્પતિ અને પ્રાણીઓમાં બહારથી બહારથી આપણે જે જનીનો દાખલ કરવાની વાત કરીએ છીએ, બહારથી જનીનો દાખલ કરવાનો સિદ્ધાંત એ બહારથી પહેલા આપણને ખ્યાલ નહોતો, પણ આપણને ખબર પડી કોના ઉપરથી, એ છે એ બેક્ટેરિયા બેક્ટેરિયા અને વાયરસ. આના વિશે આપણે જાણીએ છીએ, બેક્ટેરિયા અને વાયરસ ના આધારે શક્ય બન્યું છે. એના ઉપરથી શીખ્યા છીએ આપણે એવું કહી શકાય. કેવી રીતે એ આપણે આખી બાબત હવે અહીંયા જોશું. સૌથી પહેલી બાબત એ છે કે દાખલા તરીકે કોઈ પણ સજીવ હશે તો એમાં આપણે લખીએ સુકોષ કેન્દ્રી સુકોષ કેન્દ્રી કોષો ને રૂપાંતરિત કરવા. આ રૂપાંતરિત કરવા એટલે શું, હવે તમને ખ્યાલ આવવો જોઈએ. ટ્રાન્સફોર્મ એટલે કે રૂપાંતરિત કરવાનો અર્થ એવો થાય કે એ કોષની અંદર એવા જનીનો દાખલ કરવા કે જે પહેલા નહોતા. તો એ રૂપાંતરિત જે કરવા છે એના માટે બેક્ટેરિયા બેક્ટેરિયા અને વાયરસ ઉપયોગી છે. વાયરસ ઉપયોગી છે. કેવી રીતે એ સમજવા માટે આપણે જોઈએ કે તમને ખ્યાલ છે કે જ્યારે આપણી અંદર કોઈ બેક્ટેરિયા કે કોઈ વાયરસનું ઇન્ફેક્શન લાગે છે આપણને, ત્યારે એ શું કરે છે? જેવો આપણી અંદર આવે એટલે ધીરે ધીરે આપણી અંદર એ વૃદ્ધિ પામે છે. બેક્ટેરિયાનો ધીરે ધીરે વિકાસ થાય છે અને આપણા શરીરની પેશીઓમાં એ વાયરસ અથવા એ બેક્ટેરિયા ધીરે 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 ફેલાતો જાય છે. પરંતુ યાદ રાખો કે એ બેક્ટેરિયા અથવા એ વાયરસની અંદર કંઈક એવું છે કે જે આપણા માટે રોગકારક છે, એટલે આપણને રોગ કરે છે. ઓકે, હવે જસ્ટ એટલું વિચારો કે કોઈ એક બેક્ટેરિયા કે જે એકચ્યુઅલી આપણા માટે રોગકારક છે, એની અંદરથી, એ બેક્ટેરિયામાંથી ખરેખર આપણને રોગ કરવા માટે જવાબદાર જે જનીન છે અથવા તો જે ઘટક છે એને જો કાઢી નાખવામાં આવે તો શું થાય? બેક્ટેરિયા આપણી અંદર આવીને વૃદ્ધિ પામે છે, બધે ફેલાઈ જાય છે અને એની અંદર રોગકારક જનીનો હોવાને કારણે આપણને એ રોગ કરે છે. પરંતુ જો એ બેક્ટેરિયામાંથી આપણે આવા રોગિષ્ટ જનીનોને કાઢી નાખીએ તો શું થશે કે બેક્ટેરિયા આપણી અંદર ગમે એટલો ફેલાય તો પણ આપણને રોગ થશે નહીં. બેક્ટેરિયા ફેલાશે, કારણ કે ફેલાવા માટે જવાબદાર એના સ્વયં જનનની પ્રક્રિયા છે, ઓઆરઆઈ ની આધારે થાય છે. પરંતુ રોગકારક જનીન ન હોવાને કારણે એ આપણને રોગ કરશે નહીં. આ એક વાત થઈ. હવે એના કરતા આગળ વિચારો કે જો આ બેક્ટેરિયાની અંદર કોઈ એવું જનીન હાજર હોય કે જે આપણા માટે ફાયદાકારક છે તો શું થશે? જેમ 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 બેક્ટેરિયાનો ફેલાવો થશે એમ એમ એ ફાયદાકારક જનીન પણ આપણા બધા જ કોષોમાં પહોંચતું જશે અને એનો ફાયદો આપણને મળવા મળશે. એનું એક્ઝામ્પલ આપણે હમણાં લઈએ. પહેલા આપણે કેટલાક નામ લખીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપણે લખીએ છીએ વનસ્પતિની અંદર જે વપરાય છે એક બેક્ટેરિયા છે, એનું નામ છે એગ્રો બેક્ટેરિયમ એગ્રોબેક્ટેરિયમ ટ્યુમીફેન્સિયસ. આ બેક્ટેરિયા છે બેક્ટેરિયા છે એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેન્સિયસ. અહીંયા એની ચર્ચા કરીએ આપણે. એ દ્વિદળી વનસ્પતિમાં દ્વિદળી વનસ્પતિમાં ગાંઠ ઉત્પન્ન કરે છે. દ્વિદળી વનસ્પતિ છે જેમાં ગાંઠ ઉત્પન્ન કરે છે, કારણ કે એની પાસે વિશિષ્ટ વિશિષ્ટ ટી ડીએનએ હાજર છે. ટ્યુમર ઇન્ડ્યુસિંગ ડીએનએ એટલે એનું નામ છે ટી ડીએનએ, આ હાજર છે. આ જે ડીએનએ હોય છે ટી ડીએનએ, કે જેને ટ્યુમર ડીએનએ કહેવામાં આવે છે, એ આ બેક્ટેરિયાની અંદર એક વિશિષ્ટ પ્લાઝમિડ કે જેને ટીઆઈ પ્લાઝમિડ કહેવામાં આવે છે. ટીઆઈ પ્લાઝમિડ એનું નામ છે ટ્યુમર ઇન્ડ્યુસિંગ પ્લાઝમિડ. ઇન્ડ્યુસિંગ એટલે પ્રેરવું. ટ્યુમર ઇન્ડ્યુસિંગ ઇન્ડ્યુસિંગ પ્લાઝમિડ જે છે એ ટીઆઈ પ્લાઝમિડ માં હાજર હોય છે. ઓકે, હવે આ જે છે એ અહીંયા આપણે જેની પર ખાસ ભાર મૂકીએ છીએ એ આ છે, ગાંઠ ઉત્પન્ન કરે છે. દ્વિદળી વનસ્પતિને આ બેક્ટેરિયાનો ચેપ લાગે એટલે બધે ઠેકાણે ગાંઠ ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે, કારણ કે એની પાસે આ ડીએનએ હાજર છે જેનું નામ છે ટી ડીએનએ. આ ટી ડીએનએ છે. આ થઈ વનસ્પતિની વાત. હવે આપણે વાત કરીએ રિટ્રોવાયરસ. રિટ્રોવાયરસ એના વિશે આપણે જાણીએ છીએ આગળના ચેપ્ટરમાં. રિટ્રોવાયરસ એટલે એવા વાયરસ છે કે જે પોતાના જનીન દ્રવ્ય તરીકે આરએનએ ધરાવતા હોય છે. તો આ જે વાયરસ છે એ પ્રાણી કોષો પ્રાણી કોષો ને સંક્રમિત કરે છે, પ્રાણી કોષોને એનો ચેપ લગાડે છે. આ આખી સિસ્ટમ છે. બે નામ લખ્યા આપણે અહીંયા, એગ્રોબેક્ટેરિયમ અને રિટ્રોવાયરસિસ. હવે આપણે જે સિદ્ધાંત જોવાનો છે એ આ છે કે જો આ સજીવો આ સજીવો ને બિન હાનિકારક બનાવી તેમની સાથે તેમની સાથે ઈચ્છિત ઈચ્છિત જનીન જોડી દેવામાં આવે તો શું થાય વિચાર કે આ જે સજીવો છે, આ બંને ઉપર જે આપણે નામ લખ્યા છે, કોણ કોણ? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેન્સિયસ અને રેટ્રોવાયરસ. જો એને બિનહાનિકારક બનાવી દેવામાં આવે અને એની સાથે પાછું ઈચ્છિત જનીન જોડી દેવામાં આવે તો બેક્ટેરિયા બેક્ટેરિયા અથવા વાયરસ વાયરસ એ સમગ્ર સજીવમાં માં ઈચ્છિત ઈચ્છિત જનીન દાખલ કરી દેશે. આ સિદ્ધાંત આપણે સમજી લઈએ. પહેલા આપણે વનસ્પતિની વાત કરીએ. ધારો કે આપણે ખ્યાલ છે કે પ્રોટીન જે હોય છે, પ્રોટીન એ માત્ર ને માત્ર કઠોળમાં બને છે. બીજી બાજુ તેલીબિયા જે છે એ માત્ર એવા એની અંદર તેલ એ એમાં બનતા હોય છે. હવે આપણે વિચાર કરીએ કે કોઈ પણ એક તેલીબિયા છે, એની અંદર કોઈ ચોક્કસ તેલ બને છે. એ તેલ બનાવવા માટે જે જનીનો જવાબદાર છે એવા જનીનોને તમે આ એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેન્સિયસના ટીઆઈ પ્લાઝમિડ સાથે જોડી દો. એમાંથી આ જે ટીડીએનએ છે કાઢી નાખવાનું, કારણ કે એ ગાંઠ બનાવે છે. એ કાઢીને એની સાથે તમે આ તેલ ઉત્પન્ન કરતા જે જનીનો છે જોડી દો. પછી એ બેક્ટેરિયા જે છે એનો ચેપ બાવળને કે બીજી કોઈ વનસ્પતિને લગાડો તો ધીરે ધીરે એ બેક્ટેરિયા આખી વનસ્પતિમાં ફેલાશે. એની અંદર ટીડીએનએ હાજર નથી એટલે વનસ્પતિમાં ગાંઠ નહીં બને, પણ જનીન કયું હાજર છે એની અંદર? તો એની અંદર હાજર છે તેલ ઉત્પન્ન કરવા માટેનું જનીન. પરિણામે જે જે કોષોમાં અહીં બેક્ટેરિયા જશે ત્યાં દરેક જગ્યાએ તેલ ઉત્પાદન શક્ય બનશે. આવું કામ કરી શકાય છે. ભવિષ્યમાં આપણે આવું ઘણું બધું કરશું એવી ધારણા વૈજ્ઞાનિકોએ બાંધી છે. આની વાત કરીએ આપણે તો ધારો કે એક વ્યક્તિ એવો છે કે જેને સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન ઉત્પાદન બંધ થઈ ચૂક્યું છે, એને ડાયાબિટીસ છે. હાલમાં આપણી પાસે જેનો ઈલાજ છે એવો છે કે બહારથી ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવાના, કારણ કે એની અંદર ઇન્સ્યુલિન ઉત્પન્ન થતું નથી. ઓકે, હવે જસ્ટ વિચાર કરો કે જો આપણને કોઈ એવો રિટ્રોવાયરસ મળે કે જેમાંથી રિટ્રોવાયરસને કારણે જે રોગ થતો હોય એવા જનીનોને આપણે દૂર કરી શકીએ વાયરસમાંથી, અને એની સાથે એ વાયરસના જનીન સાથે આપણે ઇન્સ્યુલિન બીજા કોઈ તંદુરસ્ત વ્યક્તિમાંથી કાઢેલું ઇન્સ્યુલિન માટેનું જનીન જોડી દેવામાં આવે અને પછી એ વાયરસનો ચેપ જો એ મનુષ્યના સ્વાદુપિંડને લગાડવામાં આવે તો શું થશે? સ્વાદુપિંડના બધા કોષોમાં જેમ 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 આ વાયરસ ફેલાતો જશે એમ બધા કોષોમાં ઇન્સ્યુલિન, જૂનું જનીન, એની પાસે જે ઓરિજિનલ જનીન છે એ ભલે ખરાબ છે, એ કામ કરતું નથી, ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતું નથી, પણ આપણે બહારથી જે જનીન જેમ રોગ કરે છે બહારનું જનીન એ કાઢી નાખ્યું, એના બદલે ઇન્સ્યુલિન માટેનું જનીન દાખલ કરી દીધું છે. પરિણામ એવું આવશે કે સ્વાદુપિંડના બધા કોષોમાં ધીરે ધીરે આ ઇન્સ્યુલિન માટેનું જનીન દાખલ થતું જશે અને એ સ્વાદુપિંડના કોષો નવેસરથી ફરી પાછું ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવાનું શરૂ કરશે. તો આવી જે સિસ્ટમ છે એ વનસ્પતિ અને પ્રાણીઓ માટે વપરાય છે. એકચ્યુઅલી આપણે આની પછીના ચેપ્ટરમાં થોડી એની વાત કરીશું ત્યારે એને આપણે આ જ નામ આપશું, જનીન થેરાપી, કે જે વ્યક્તિની અંદર જનીનો ખરાબ થઈ ગયા છે એના બદલે એની જગ્યાએ સારા જનીનો ઉમેરીને આપણે એ વ્યક્તિની સારવાર કરી શકતા હોઈએ છીએ. તો આવી જે ટેકનોલોજી હોય છે એની મદદથી, બાયોટેકનોલોજીની મદદથી આપણે આવું કરી શકીએ છીએ. ફરી વખત જોજો, મેં એના ત્રણ સિદ્ધાંતો છે. આજનું અત્યારનું આપણું જે ચેપ્ટર છે એ ચેપ્ટર ઉપર જે મોટા ભાગના ટોપિક્સ તમે ભણવાના છો એ આને આધારે છે. આ બંને વિશે નેક્સ્ટ ચેપ્ટરમાં ટેકનોલોજી આપણે બહુ ભણવાની નહીં આવે, પણ એનો ઉપયોગ કરીને આપણે શું કરી શકીએ એની થોડી ચર્ચાઓ કરીશું. પણ તમારા ધ્યાનમાં આ ત્રણ બાબતો હોવી જોઈએ કે બાયોટેકનોલોજી આ ત્રણ અલગ અલગ રીતે કામ કરીને આપણા માટે સારી સારી જે નવા ઉત્પાદનો છે એ બનાવતું હોય છે. બોર્ડ ઉપર આપણે જે કંઈ નોંધ કરી છે એની એક પીડીએફ કોપી તમે ડિસ્ક્રિપ્શનમાં જે નીચે લિંક આપેલી છે એના પરથી ડાઉનલોડ કરી શકો છો.